સામાજિક ભૂગોળ ગુજરાત. આપણે સામાજિક ભૂગોળના કેટલાક ક્વેશ્ચન જોઈએ અને તેની આપણે સમજણ મેળવીએ. 61નો પ્રશ્ન છે, 2011ની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતની વસ્તી કેટલી હતી? તો 2011ની વસ્તી ગણતરી પ્રમાણે 6.27 કરોડ હતી. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે ગુજરાતની કુલ વસ્તી 6.27 કરોડ હતી. ગુજરાતમાં વસ્તી ઘનતા 2011 કેટલી છે? તો ગુજરાતની જે વસ્તી ઘનતા છે 308 પ્રતિ ચોરસ કિલોમીટર વ્યક્તિઓની ઘનતા છે. ગુજરાતમાં સરેરાશ વસ્તી ઘનતા 308 વ્યક્તિ પ્રતિ ચોરસ કિલોમીટર નોંધાય છે, જે ભારતની સરેરાશ 302 કરતાં ઓછી છે, 382 કરતાં ઓછી છે. ગુજરાતની સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો કયો છે? તો સૌથી વધુ વસ્તી ધરાવતો જિલ્લો છે અમદાવાદ. આપણે જોઈએ તો અમદાવાદ જિલ્લો ગુજરાતનો સૌથી વધુ વસ્તી ધરાવે છે, લગભગ 72 લાખ. સુરત બીજા ક્રમે આવે છે. તો પહેલા ક્રમે અમદાવાદ આવે છે, પહેલા ક્રમે અમદાવાદ અને બીજા ક્રમે સુરત આવે છે. ગુજરાતનો સૌથી ઓછો વસ્તી ઘનતાવાળો જિલ્લો કયો છે? સૌથી ઓછી જે વસ્તી ઘનતા છે તે કચ્છ છે. કયો છે? કચ્છ. કચ્છ જિલ્લો વિસ્તારના દ્રષ્ટિકોણ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે, પરંતુ વસ્તી ઘનતા સૌથી ઓછી છે, લગભગ 46 વ્યક્તિ પ્રતિ ચોરસ કિલોમીટર. કેટલી? માત્ર માત્ર 46 વ્યક્તિ પ્રતિ 6 કિલોમીટર. ગુજરાતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ 2011 કેટલો છે? તો જો સ્ત્રી અને પુરુષનું પ્રમાણ છે એ 919 છે. કેટલું છે? 919. 2011ની વસ્તી ગણતરી અનુસાર ગુજરાતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ 919 છે. દર 1000 પુરુષની સામે 919 સ્ત્રીઓ છે. ગુજરાતની સાક્ષરતા દર 2011 કેટલી છે? તો ગુજરાતનું સાક્ષરતા દર 2011ની વસ્તી ગણતરી પ્રમાણે જોઈએ તો 79.3% છે. પર પુરુષોમાં 87% છે અને સ્ત્રીઓમાં 71% સાક્ષરતા દર છે, અને જેનું ટોટલ થઈને થાય છે કે 79.3%. ગુજરાતમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો કયો છે? તો સૌથી વધુ સાક્ષરતા ધરાવતો જિલ્લો ગાંધીનગર કહેવામાં આવે છે. ગુજરાતની વસ્તીમાં અનુસૂચિત જાતિ એસસી નો ટકા કેટલો છે? તો એસસીના જે ટકા છે એ 7.1 છે. ગુજરાતની વસ્તીમાં અનુસૂચિત જનજાતિ એસટીમાં કેટલા ટકા છે? તો એસટીની અંદર છે 14.7%. આપણે સ્પષ્ટીકરણ જોઈએ તો ગુજરાત વસ્તીના 14.7% લોકો અનુસૂચિત જનજાતિમાં આવે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં તેઓ રહેતા હોય છે. દાહોદ, પંચમહાલ, આ ક્ષેત્રો અને દક્ષિણ ગુજરાતની અંદર જોઈએ તો ડાંગ, સુરત, ઉત્તર ગુજરાતની અંદર જોઈએ તો સાબરકાંઠા વગેરે આની અંદર આ એસટી ખૂબ જ વધુ પ્રમાણમાં રહેતા હોય છે. ગુજરાતની વસ્તી વૃદ્ધિ દર 2001 અને 2011 કેટલો રહ્યો હતો? તો જેનો વસ્તી વૃદ્ધિ દર 19.2 રહ્યો છે. 2001 અને 2011 દરમિયાન ગુજરાતની વસ્તી વૃદ્ધિ દર 19.2નો નોંધ્યો હતો. પૃથ્વીના આંતરિક બંધારણમાં સૌથી અંદરની સ્તરને શું કહેવામાં આવે છે? તો જેને આંતરિક કોર કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? આંતરિક કોર, જે ઘન સ્વરૂપમાં છે અને લોખંડ અને નિકલથી બનેલો છે. પૃથ્વી પર દિવસ અને રાત્રિનું સર્જન કયા કારણે થાય છે? તો પૃથ્વી પર દિવસ અને રાત્રિનું સર્જન પરિભ્રમણના કારણે થાય છે. પરિભ્રમણ આપણે રોટેશન કહીએ છીએ. શું કહે છે કે રોટેશન કહેવામાં આવે છે, જે 24 કલાકમાં એક ચક્કર મારે છે, જેને દિવસ અને રાત્રિ બંને થાય છે. સૌથી મોટું મહાસાગર કયું છે? તો સૌથી મોટું મહાસાગર પેસિફિક મહાસાગર છે. એ સૌને બધાને ખબર છે કે જે દુનિયાનું લગભગ એક ત્રિહાઈ ભાગ આવરી લેતું હોય છે. ભારતના ભૂકંપ પટ્ટો, સેઝમિક ઝોન કયા વિસ્તારમાં આવેલો છે? તો છે તે હિમાલય વિસ્તારમાં આવેલો છે. કયા વિસ્તારમાં? હિમાલય વિસ્તારમાં આવેલો છે. હવે એ ટેક્ટોનિક પ્લેટ, કઈ પ્લેટ? ટેક્ટોનિકના પ્લેટના અથડાવાથી અહીં જે ભૂકંપની સંભાવના વધુ રહેલી હોય છે. પૃથ્વીના સપાટી પરના તાપમાનનું નિયંત્રણ કરવામાં કયું સૌથી વધુ મદદરૂપ છે? તો જે પૃથ્વીનું જે તાપમાન છે એને નિયંત્રણ કરવામાં મહાસાગરોનું સૌથી વધુ યોગદાન રહેલું હોય છે. મહાસાગરો ગરમી શોષી લે છે અને ધીમે ધીમે મુક્ત કરે છે. પૃથ્વીના તાપમાનને તે સંતુલિત રાખવાની અંદર સૌથી મોટો ફાળો એ આપે છે. સૂર્યથી પૃથ્વી પર પહોંચતો ઉર્જાનું મુખ્ય સ્વરૂપ કયું છે? જે સૂર્ય છે ને પૃથ્વી પર પહોંચતા જે ઉર્જાનું મુખ્ય જે સ્વરૂપ છે તે છે વિકિરણ. શું છે? કે વિકિરણ. આ વિકિરણના આધારે જે સૂર્યનો જે તાપ છે એ આપણે પૃથ્વી પર આવતા હોય છે. આ વિકિરણના કારણે પ્રકાશ આપણે પૃથ્વી પર આવે છે.
વિશ્વનો સૌથી મોટો રણ કયો છે? તો વિશ્વનો જે સૌથી મોટો રણ છે તે એન્ટાર્કટિકા છે. ઠંડુ રણ, કોલ્ડ ડેઝર્ટ હોવા છતાં બરફથી ઢંકાયેલો એન્ટાર્કટિકા વિશ્વનો સૌથી મોટો રણ છે. પૃથ્વી પર હવાના દબાણનું માપ કયા સાધનથી મપાય છે? તો આ અવારનવાર એક્ઝામ પૂછાતું હોય છે, તો તેનું છે બેરોમીટર. શું છે? બેરોમીટર. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? તો વિશ્વની સૌથી લાંબી નદી છે નાઇલ નદી છે. કઈ નદી છે? નાઇલ. નાઇલ નદી આફ્રિકા ખંડમાં વહે છે અને વિશ્વની સૌથી લાંબી નદી છે. ભારતમાં સૌથી મોટું કિનારા પટ્ટી કયા રાજ્યમાં આવેલું છે? તો ભારતમાં સૌથી મોટું જે કિનારા પટ્ટી છે તે આપણા ગુજરાતની અંદર આવેલું છે. લગભગ 1600 કિલોમીટર જેટલી લાંબી છે, જે ભારતની સૌથી લાંબી છે. કિનારા પટ્ટી એટલે કે દરિયાઈ સરહદ. વિશ્વનો સૌથી ઊંચો ધોધ કયો છે? તો વિશ્વનો સૌથી ઊંચો ધોધ એન્જલ ફોલ્સ. શું છે? ફોલ્સ એટલે ધોધ. વેનેઝુએલામાં આવેલો એન્જલ ફોલ્સ વિશ્વનો સૌથી ઊંચો ધોધ માનવામાં આવે, ઊંચો ધોધ આવેલો છે. તેની ઊંચાઈ છે 979 મીટર ઊંચો આવેલો છે. કયો ખંડ ડાર્ક કોન્ટિનેન્ટ તરીકે ઓળખવામાં આવે છે? તો આફ્રિકાને ડાર્ક કોન્ટિનેન્ટ તરીકે આપણે ઓળખી શકાય છે. એક કેમ? તો ભૂતકાળના આફ્રિકાના આંતરિક વિસ્તારો અજ્ઞાત હોવા છતાં ડાર્ક કોન્ટિનેન્ટ કહેવામાં આવતું હતું. વિશ્વની સૌથી મોટી ખાડી કઈ છે? તો વિશ્વની સૌથી મોટી ખાડી બંગાળની ખાડી છે. બંગાળની ખાડી, બે ઓફ બંગાળ, વિશ્વની સૌથી મોટી ખાડી છે, જે ભારતના પૂર્વ ભાગે આવેલી છે. પૃથ્વીનો આંતરિક કેન્દ્ર, ઇનર કોર, કયા તત્વોથી બનેલો છે? તો પૃથ્વીનો આંતરિક કોર લોહ અને નિકલથી બનેલો છે, જેને આપણે આયર્ન અને નિકલ છે, જેને બંને મળીને નાઇફ તરીકે પણ ઓળખવામાં આવે છે. વિશ્વનો સૌથી ઊંચો પર્વત કયો છે? તો વિશ્વનો સૌથી ઊંચો પર્વત માઉન્ટ એવરેસ્ટ છે, જે 8848.86 મીટર જેટલો ઊંચો આવેલો છે. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? તો નાઇલ, આપણે અત્યારે જ વાત કરી. જો કે કેટલાક અભ્યાસક્રમોમાં એમેઝોન થોડું લાંબુ માનવામાં આવે છે, પરંતુ પરંપરાગત રીતે નાઇલને પ્રથમ સ્થાન અપાય છે. નાઇલ નદી આફ્રિકા વિશ્વની સૌથી લાંબી નદી છે, 6650 કિલોમીટર. જો કે કેટલાક અભ્યાસ મુજબ એમેઝોન, આ એમેઝોન પણ નદી છે, તેને થોડી વધુ લાંબા માનવામાં આવે છે, પરંતુ પરંપરાગત રીતે નાઇલને પ્રથમ સ્થાન અપાય છે. વિશ્વની સૌથી મોટું રણ કયું છે? તો સહારા રણ. એ સહારા રણ ક્યાં આવેલું છે? તો સહારા રણ આફ્રિકા વિશ્વનું સૌથી મોટું ગરમ રણ છે. 9.2 મિલિયન ચોરસ કિલોમીટરની અંદર એ ચોરસ મીટરની અંદર જે ફેલાયેલું છે, ગરમ રણ છે. જો ઠંડા રણમાં જોઈએ તો એન્ટાર્કટિકા સૌથી મોટું રણ છે. હવે ઠંડા રણ આપણે જોઈએ તો ઠંડુ રણ શું છે? તે એન્ટાર્કટિકા. અને જો વિશ્વનું સૌથી મોટું ગરમ રણ આપણે જોઈએ તો એ આફ્રિકાની અંદર આવેલું છે. 9.2 મિલિયન ચોરસ કિલોમીટર અંદર પહારેલું છે સહારા રણ. વિશ્વનો સૌથી મોટો ખંડ કયો છે? તો વિશ્વનો સૌથી મોટો ખંડ એશિયા આવેલો છે. જે એશિયા ખંડ એ છે 44.58 મિલિયન ચોરસ કિલોમીટર અને વસ્તી બંનેની અંદર સૌથી તે પહેલો આવેલો છે. આ એશિયા ખંડ ભારતની અંદર આવેલું, ભારત એશિયા ખંડની અંદર આવેલો છે. વિશ્વનું સૌથી ઊંડું સરોવર કયું છે? તો વિશ્વનું સૌથી ઊંડું સરોવર બેકલ સરોવર કહેવામાં આવે છે. રશિયામાં આવેલું બેકલ સરોવર, લેક બેકલ, વિશ્વનું સૌથી ઊંડું સરોવર છે. 1642 મીટર ઊંડું આવેલું છે. કયો દેશ સૂર્યોદયની ભૂમિ તરીકે ઓળખાય છે? તો જાપાનને સૂર્યોદયની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. જાપાન એશિયાની પૂર્વ ભાગે આવેલો છે, જ્યાં સૌપ્રથમ સૂર્યોદય દેખાય છે, તેથી તેને લેન્ડ ઓફ રાઇઝિંગ સન કહેવામાં આવે છે. વિશ્વનું સૌથી મોટું દ્વીપ કયું છે? તો વિશ્વનું સૌથી મોટું દ્વીપ ગ્રીનલેન્ડ છે. ગ્રીનલેન્ડ કેમ છે? તો ગ્રીનલેન્ડ વિશ્વનું સૌથી મોટું દ્વીપ છે. 21,066, 21.66 લાખ ચોરસ કિલોમીટર છે, જેને ડેનમાર્કના રાજતંત્ર તરીકે હેઠળ આવે છે. વિશ્વનો સૌથી ઊંચો ધોધ કયો છે? તો એન્જલ ફોલ્સ. વેનેઝુએલામાં આવેલો એન્જલ ફોલ્સ વિશ્વનો સૌથી ઊંચો ધોધ છે, જેને 979 મીટર તેની ઊંચાઈ છે. વિશ્વનું સૌથી મોટું દ્વીપ સમૂહ કયું છે? તો જે વિશ્વનું સૌથી મોટું જે દ્વીપ સમૂહ છે એ ઇન્ડોનેશિયાની અંદર આવેલું છે. ઇન્ડોનેશિયા વિશ્વનું સૌથી મોટું દ્વીપ સમૂહ છે, જેમાં 17,000થી વધુ દ્વીપો છે. વિશ્વનું સૌથી નાનું ખંડ કયું છે? તો ઓસ્ટ્રેલિયા એ વિશ્વનું સૌથી નાનું ખંડ છે. 7,068 મિલ, 7.68 મિલિયન ચોરસ કિલોમીટર અંદર આવેલું છે. વિશ્વનું સૌથી ઊંચી પર્વત શ્રેણી કઈ છે? તો સૌથી ઊંચી પર્વત શ્રેણી હિમાલય છે. કઈ છે? હિમાલય છે. વિશ્વની સૌથી લાંબી નદી કઈ છે? તો નાઇલ નદી વિશ્વની સૌથી લાંબી નદી છે. નાઇલ નદી આફ્રિકા વિશ્વની સૌથી લાંબી નદી છે, 1650 કિલોમીટર. એમેઝોન પાણીના પ્રવાહની દ્રષ્ટિએ સૌથી મોટી નદી છે. વિશ્વનું સૌથી મોટું રણ કયું છે? તો એન્ટાર્કટિકા રણ. કયું છે? વિશ્વનું સૌથી મોટું રણ તો એન્ટાર્કટિકા રણ. હિમથી આવરેલું છે હોવા છતાં તેને શુષ્ક હોવાથી તેને રણ કહેવામાં આવે છે.
વિશ્વનો સૌથી ઊંચો તળાવ કઈ છે? તો એનું તળાવનું નામ છે ટીટીકાકા તળાવ. કયું છે? વિશ્વનું છે. તો પેરુ અને બોલિવિયા વચ્ચે આવેલું ટીટીકાકા તળાવ 3812 મીટર ઊંચાઈ વિશ્વનું સૌથી ઊંચું નૌકાવહન ક્ષમ તળાવ આવેલું છે. વિશ્વનું સૌથી ઊંડું તળાવ કયું છે? તો બેકાલ તળાવ. કયું તળાવ? બેકાલ તળાવ. રશિયામાં આવેલું બેકાલ તળાવ વિશ્વનું સૌથી ઊંડું તળાવ છે. 1642 મીટર એની ઊંડાઈ આવેલી છે. વિશ્વનો સૌથી મોટો જ્વાળામુખી કયો છે? આ એમપી છે, અવારનવાર એક્ઝામની અંદર આ પૂછાઈ ગયેલો છે. તો જે માઉન્ટ લાવો તળાવ છે. કયું છે? માઉન્ટ લાવો તળાવ. માઉન્ટ લાવો જ્વાળામુખી, સોરી, માઉન્ટ લાવો જ્વાળામુખી છે તે વિશ્વનો સૌથી મોટો જ્વાળામુખી કહેવામાં આવે છે. હવાઈ દ્વીપમાં આવેલો માઉન્ટ લાવો વિશ્વનો સૌથી મોટો સક્રિય જ્વાળામુખી છે. કયો જ્વાળામુખી છે? સક્રિય એટલે હંમેશા સતત ચાલતો. તો અહીં આપણે ક્વેશ્ચન સમાપ્ત કરીએ છીએ.